જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે આપણે ચાતુર્માસ મહાત્મયનો ભાગ ત્રીજો કરીશું ચાતુર્માસમાં ઇષ્ટ વસ્તુનો પરિત્યાગ અને નિયમ પાલનનું મહત્ત્વ શ્રી સ્કંદ પુરાણ બ્રાહ્મખંડ ચાતુર્માસ મહાત્મય ચાતુર્માસમાં ઇષ્ટ વસ્તુનો પરિત્યાગ અને નિયમ પાલનનું મહત્વ બ્રહ્માજી કહે છે મનુષ્ય સદા પ્રિય વસ્તુની ઈચ્છા કરે છે તેથી જે ચાતુર્માસમાં ભગવાન નારાયણની પ્રીતિને માટે પોતાના પ્રિય ભોગોને પૂર્ણ પ્રયત્નપૂર્વક ત્યાગ કરે છે તેની ત્યાગેલી તે વસ્તુઓ તેને અક્ષય રૂપે પ્રાપ્ત થાય છે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પ્રિય વસ્તુનો ત્યાગ કરે છે તેને અનંત ફળ મળે છે ધાતુ પાત્રોનો ત્યાગ કરીને ખાખરાની પતરાળીમાં ભોજન કરનાર મનુષ્ય બ્રહ્મભાવને પ્રાપ્ત થાય છે ગૃહસ્થે તાંબાના વાસણમાં કદી જમવું નહીં ચાતુર્માસમાં તો તાંબાના પાત્રમાં જમવું વિશેષ રૂપે ત્યાજે છે મદાર આકડાના પાનમાં ભોજન કરનાર મનુષ્ય અનુપમ ફળ પામે છે ચતુર્માસમાં વિશેષતઃ વઢના પાનમાં ભોજન કરવું જોઈએ ચતુર્માસમાં ભગવાન વિષ્ણુની પ્રીતિ માટે ગૃહસ્થ આશ્રમનો પરિત્યાગ કરીને બાહ આશ્રમનું સેવન કરનારા મનુષ્યનો પુનર્જન્મ થતો નથી મરચું છોડવાથી રાજા થાય છે રેશમી વસ્ત્રના ત્યાગથી અક્ષર સુખ મળે છે અને ચણા છોડી દેવાથી પુનર્જન્મ થતો નથી ચાતુર્માસમાં વિશેષ કરીને કાળા રંગનું વસ્ત્ર છોડી દેવું જોઈએ નીલા રંગના વસ્ત્રની જોવાથી જે દોષ લાગે છે તેની શુદ્ધિ ભગવાન નારાયણના છે કુસુમ્બ કેસરી રંગનો પરિત્યાગ કરવાથી મનુષ્ય યમરાજાના દર્શન કરતો નથી કેસરના ત્યાગથી તે રાજાનો પ્રિય થાય છે ફૂલોને છોડવાથી મનુષ્ય જ્ઞાની થાય છે શૈયાનો પરિત્યાગ કરવાથી મહાન સુખની પ્રાપ્તિ થાય છે અસત્ય બોલવાનું ત્યાગવાથી મોક્ષના દરવાજા ખુલી જાય છે ચાતુર્માસમાં પરનિંદાનો વિશેષ રૂપે પરિત્યાગ કરવો પરનિંદા મહાન પાપ છે પરનિંદા મહાન ભય છે પરનિંદા મહાન દુઃખ છે અને પરનિંદાથી વધીને બીજું કોઈ પાપ નથી નિંદા સાંભળનાર પણ પાપી જ છે ચોમાસામાં હજામત ન કરાવે તો તે ત્રણેય તાપોથી રહિત થાય છે જે ચાતુર્માસમાં નખ અને કેશ રાખે છે તેને પ્રતિદિન ગંગા સ્નાનનું ફળ મળે છે મનુષ્ય બધા ઉપાયો દ્વારા યોગીઓના ધ્યેય એવા ભગવાન વિષ્ણુની જ પ્રસન્ન કરવા જોઈએ સર્વ વર્ણો તથા પુરુષો દ્વારા પણ ભગવાન શ્રી હરિનું જ ચિંતન કરવું જોઈએ ભગવાન વિષ્ણુના નામથી મનુષ્ય ગોરબંધનથી મુક્ત થઈ જાય છે ચાતુર્માસમાં તેમનું સ્મરણ વિશેષ રૂપે કરવું જોઈએ કર્ક સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુનું ભક્તિપૂર્વક પૂજન કરીને પ્રશંસ્ત શ્રેષ્ઠ તથા શુભ જાંબુના ફળોથી અર્ઘ્ય આપવો જોઈએ અર્ઘ્ય આપતા સમયે એવા ભાવનું ચિંતન કરવું છ મહિનાની અંદર જ્યાં ક્યાંય પણ મારું મૃત્યુ થઈ જાય તો જાણે મેં પોતે જ પોતાની જાતની ભગવાન વાસુદેવના ચરણોમાં જ સમર્પિત કરી દીધો સંપૂર્ણ પ્રયત્ન કરીને ભગવાન જનાર્દનનું સેવન કરવું જોઈએ જે મનુષ્ય ભગવાન વિષ્ણુની કથા પૂજા ધ્યાન અને નમસ્કાર બધું જ તે શ્રી હરિની પ્રસન્નતા માટે કરે છે તે મોક્ષનો અધિકારી થાય છે સત્ય સ્વરૂપ સનાતન વિષ્ણુ વર્ણાશ્રમ ધર્મના સ્વરૂપ છે જન્મ મૃત્યુ વગેરે કષ્ટોનો તેમના દ્વારા નાશ થાય છે તેથી ચાતુર્માસમાં વિશેષ રૂપે વ્રત દ્વારા શ્રી જ ગ્રહણ કરવા જોઈએ તપોનિધિ ભગવાન નારાયણના પોતાના આ શરીરને તપસ્યા ધારા શુદ્ધ કરવું જોઈએ ભગવાન વિષ્ણુની ભક્તિથી યુક્ત જે વ્રત છે તેને વિષ્ણુ વ્રત સમજો ધર્મમાં સંલગ્ન થવું એ તપ છે વ્રતોમાં સર્વોત્તમ વ્રત છે બ્રહ્મચર્યનું પાલન બ્રહ્મચર્ય તપસ્યાનો સાર છે અને તે મહાન ફળદાયક છે તેથી સમસ્ત કર્મોમાં બ્રહ્મચર્યને વધારવો બ્રહ્મચર્યના અભાવથી ઉગ્ર તપસ્યા થાય છે બ્રહ્મચર્યથી શ્રેષ્ઠ ધર્મનું બીજું સાધન નથી ખાસ કરીને ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુના શયન કર્યા પછી આ મહાન વ્રત સંસારમાં અધિક ગુણકારક છે એવું સમજો જે આ વૈષ્ણવ ધર્મનું પાલન કરે છે તે કદી કર્મોથી લિપ્ત થતો નથી ભગવાનના શયન કર્યા પછી જે એવી પ્રતિજ્ઞા કરે કે હે ભગવાન હું આપણી પ્રસન્નતાને માટે અમુક સત્કર્મ કરીશ આવી પ્રતિજ્ઞાનું પાલન કરે છે તો તેની વ્રત કહે છે તે વ્રત વિશેષ ગુણોથી યુક્ત હોય છે અગ્નિહોત્ર બ્રાહ્મણ ભક્તિ ધર્મ વિષયક શ્રદ્ધા ઉત્તમ બુદ્ધિ સત્સંગ વિષ્ણુ પૂજા સત્યભાષણ હૃદયમાં દયા સરળતા અને કોમળતા મધુર વાણી ઉત્તમ ચરિત્રમાં નિષ્ઠા વેદ પાઠ ચોરીનો ત્યાગ અહિંસા લજ્જા ક્ષમા મન અને ઇન્દ્રિયોનો સંયમ લોભ ક્રોધ અને મોહનો અભાવ ઇન્દ્રિય સંયમમાં વૈદિક કર્મોનું ઉત્તમ જ્ઞાન તથા બુદ્ધિનું ભગવાન શ્રી કૃષ્ણની સમર્પણ આ નિયમ જે પુરુષમાં સ્થિર છે તે જીવન મુક્ત કહેવાય છે તે પાતકોથી કદી લેપાતું નથી એકવાર કરેલું વ્રત પણ સદા મહાન ફળ આપનારું હોય છે ચાતુર્માસમાં બ્રહ્મચર્ય વગેરેનું અધિક ફળદાયી હોય છે ચાતુર્માસ વ્રતનું અનુષ્ઠાન બધા વર્ણના લોકોની માટે મહાન ફળદાયી છે વ્રતના સેવનમાં લાગેલા મનુષ્યો દ્વારા સર્વત્ર ભગવાન વિષ્ણુના દર્શન થાય છે ચાતુર્માસમાં યત્નપૂર્વક વ્રત પાલન કરવું વિષ્ણુ બ્રાહ્મણ અને અગ્નિ સ્વરૂપ તીર્થોનું સેવન કરવું ચારે વેદમય સ્વરૂપના અજન્મા વિરાટ પુરુષને ભજો જેમની કૃપાથી મનુષ્ય મોક્ષરૂપ મહાન વૃક્ષ પર ચડી જાય છે અને કદી સંતાપને પ્રાપ્ત થતો નથી જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આપણે ચતુર્માસ મહાત્મયનો ભાગ ત્રીજો અહીંયા આપણે પૂર્ણ કર્યો આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે